AMP ગુજરાત ટીમ દ્વારા ક્રિસન્ટ હાઈસ્કૂલ સરખેજ વાસણા રોડ અમદાવાદ ખાતે AMP પરિચય અને એવોર્ડ સમારોહ યોજવામાં આવ્યો. દુનિયાભરમાં વિશાળ નેટવર્ક ધરાવતી AMP ટીમ શૈક્ષણિક સેમિનારો, જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓ માટે શિષ્યવૃત્તિની વ્યવસ્થા, જરૂરિયાતમંદ લોકો માટે ધંધા રોજગારની વ્યવસ્થા તથા જોબફેર જેવા કાર્યક્રમો કરી યુવાનોને રોજગારી અપાવવામાં મદદ કરવી જેવા ઘણા લોક ઉપયોગી કામો કરે છે. આ ઉપરાંત મુસ્લિમ સમાજમાં સમાજના વિશાળ હિતને લક્ષ્યમાં રાખી કાર્યો કરતી સામાજિક સંસ્થાઓ, બ્લડ ગ્રુપ સમિતિ, ડોક્ટરો, શિક્ષકો તથા જે તે ફિલ્ડના વ્યવસાયકારોને ઇનોવેશન તથા વિશિષ્ટ સિદ્ધિ મેળવેલ હોય તેમજ માનવસેવાનું કામ કરતી સામાજિક સંસ્થાઓને એવોર્ડ આપી તેમને પ્રેરણા પૂરી પાડવાનું કામ પણ આ ટીમ કરે છે. આ નીતિ અંતર્ગત આજે જુદી જુદી સામાજિક સંસ્થાઓ તથા એજ્યુકેશન ક્ષેત્રે વિશિષ્ટ કાર્ય કરેલું હોય અને ઇનોવેશન કરેલું હોય તેવા તમામ ફેકલ્ટીના શિક્ષકોને સન્માનિત કરવા માટેનો એવોર્ડ સમારોહ કાર્યક્રમ યોજવામાં આવેલ હતો. જેમાં અંદાજે 40 જેટલા મહાનુભાવોને સન્માનપત્ર આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. જેમાં ખરડોસણ પ્રાથમિક શાળામાં શિક્ષક તરીકેની કામગીરી કરતા અને સાહિત્ય સર્જન માટે બાળકોને પ્રેરણા પૂરી પાડી ભાષા સાહિત્યનું વાર્તા સ્વરૂપે સર્જન કરવાનું વિશિષ્ટ કામ કરવા બદલ મહમ્મદ હનીફ અબ્બાસભાઈ મેમણનું સન્માનપત્ર આપીને AMP ગુજરાત ટીમ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું અને શિક્ષણ ક્ષેત્રમાં તેમની વિશિષ્ટ કામગીરી બદલ તેમને બિરદાવ્યા હતા તથા શિક્ષણ ક્ષેત્રમાં સરાહનીય કામગીરી દ્વારા પ્રગતિ કરવાની શુભકામનાઓ પાઠવી હતી. આ કાર્યક્રમમાં સ્ટેટ હેડ ઇદ્રીશ મુસા, ડોક્ટર સોહેલ કાદરી, ઇમ્તિયાઝ શેખ, ઉવેશ સરેશવાલા વગેરેએ હાજરી આપી હતી. અહેવાલ જમીલ મેમણ, ડીસા. The news of Gujarat news ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક કરો અને શેર કરો.